હું સવારે જ્યારે મજૂરી માટે ઘરમાંથી નીકળવા લાગ્યો તો મોનાએ મને આવાજ દઈને રોક્યો, મનોજ, આજે ઘરમાં ખાવા માટે બિલકુલ કંઈ નથી. બાળકો ભૂખ્યા છે અને કાલે તેમને સ્કૂલમાં સજા પણ મળી હતી. તેમની પાસે નવા બૂટ નથી. કાલે સ્કૂલમાં જ્યારે જૂના બૂટ પહેરીને ગયા તો ટીચરે ક્લાસમાંથી બહાર કાઢી મૂક્યા હતા. ઘરે આવીને ખૂબ રડ્યા હતા. પત્નીની વાત સાંભળીને મારા આખા અસ્તિત્વમાં જાણે થાકની લહેર દોડી ગઈ હતી. મોના, હું પૂરી કોશિશ કરીશ કે આજે મારી મજૂરી લાગી જાય. આજે કોઈ મારી પાસેથી કામ કરાવી લે. ઘરે આવીશ તો તારી અને બાળકોની જરૂરિયાતની વસ્તુઓ પણ લઈને આવીશ. પરંતુ જો મજૂરી ના લાગી તો પછી હું આમાં શું કરી શકું છું? તું પ્રાર્થના કરજે કે ભગવાન મારી મુશ્કેલીઓને સરળ કરે. હું ઘરમાંથી બહાર નીકળ્યો તો મોનાની બડબડાટની વાત મારા કાનો સાથે ટકરાઈ ગઈ હતી. આ માણસે મને આપ્યું જ શું છે સિવાય ચાર બાળકોના? તેમની જવાબદારીઓમાં આખો દિવસ ગૂંચવાયેલી રહું છું. ઢંગનું ખાવાનું પણ મળતું નથી. સમજ નથી આવતી કે આવા માણસ જે પોતાના બાળકોને પાળી નથી શકતા, જે પોતાની પત્નીઓની જરૂરિયાતો પૂરી નથી કરી શકતા, તે લગ્ન કેમ કરે છે? અને હું આ બધું સાંભળીને એકવાર ફરીથી તકલીફ અનુભવવા લાગ્યો હતો. ભગવાનનો આભાર છે કે જ્યારે હું રોડ પર બેસીને મારા ઠેકાણે બેઠો તો ત્યાં એક માણસ આવ્યો. શું તું મજૂર છે? તે સૂટ બૂટમાં હતો અને વાત કરવાના અંદાજથી પણ ઉતાવળમાં લાગતો હતો. હું તરત જ મારી જગ્યાએથી ઊભો થઈ ગયો. જી સાહેબ, હું મજૂર છું. દરેક પ્રકારનું કામ કરી લઈ છું. મિસ્ત્રીનું કામ પણ જાણું છું. તમે જણાવો, તમારે શું કામ કરાવવું છે? ત્યારે તે માણસે કહ્યું, મારે એક નાનકડો રૂમ બનાવવાનો છે, તો શું આ કામ કરી શકીશ? હું ઝડપથી બોલ્યો, જી સાહેબ, હું કામ જાણું છું. તે મને લઈને પોતાની સાથે તે ઘરમાં આવી ગયો હતો. આખો દિવસ હું કામમાં વ્યસ્ત રહ્યો હતો અને મને અંદાજ આવી ગયો હતો કે હજી આ ઘરમાં મને થોડા દિવસ વધારે કામ લાગશે, કારણ કે આ સિવાય બીજાના પણ નાના મોટા કામ હતા. સાંજે પાછા ફરતી વખતે તે માણસે મારી આજની મજૂરી પણ મને આપી દીધી હતી, બલકે મજૂરી કરતાં વધારે જ પૈસા આપી દીધા હતા. હું ખુશીથી નિહાલ થઈ ગયો. બંને બાળકો માટે બૂટ ખરીદ્યા, થોડું ઘણું રાશનનો સામાન લીધો. ઘરે જઈ રહ્યો હતો કે રસ્તામાં મને નીરજ નજર આવ્યો. તેના પાસે ધાબળામાં વીંટાયેલું કોઈ બાળક હતું અને તે નદી તરફ જઈ રહ્યો હતો. તેના ચહેરાના ભાવ અજીબ હતા. નીરજભાઈ, ક્યાં જઈ રહ્યા છો અને આ કોનું બાળક છે? ત્યારે તેણે મને જણાવ્યું કે આજે ભગવાને 10 વર્ષ પછી તેને દીકરીની ખુશી આપી હતી. આ સાંભળીને હું ખુશીથી નિહાલ થઈ ગયો. તમને ખૂબ ખૂબ અભિનંદન હો નીરજભાઈ, તમે પિતા બની ગયા છો. પણ મારી વાત સાંભળીને તે એમ પાછળ કૂદ્યો જાણે મેં તેને અભિનંદન આપવાના બદલે કોઈ ખૂબ ખરાબ કાર આપી દીધી હોય.
દીકરીના જન્મ પર કોણ મુબારકબાદ આપે છે? 10 વર્ષ પછી મારું સંતાન થયું અને તે પણ દીકરી, જે મારા બોજમાં વધારો કરવા માટે આવી છે. હું તેને નાળામાં ફેંકવા માટે જઈ રહ્યો છું. તે મારા કોઈ કામની નથી. તેની વાત પર હું તો ચોંકીને રહી ગયો હતો. કેવી વાતો કરી રહ્યા છો નીરજભાઈ? તમારી પાસે તો ભગવાનનું આપેલું ઘણું બધું છે. તમારે તો ભગવાનનો આભાર માનવો જોઈએ. નીરજ ખૂબ ગુસ્સામાં હતો. મારે કોઈ વાત સાંભળવી નથી. હું બસ આ મુસીબતથી જીવ છોડાવવા જઈ રહ્યો છું. તે આગળ વધવા લાગ્યો તો મેં અનાયાસે તેને રોકી દીધો. તમે આ મને આપી દો, હું તેને ઉછેરીશ. આજ પછી તમારો આના સાથે કોઈ સંબંધ નહીં હોય. ના ઈચ્છવા છતાં પણ મારા લેખામાં તીક્ષ્ણતા આવી ગઈ હતી. નીરજ પર ખૂબ ગુસ્સો હતો કે તે એક નિર્દોષ એવી નાની બાળકી સાથે આટલો મોટો જુલમ કઈ રીતે કરી શકે છે? તે બાળકી પણ તેનું પોતાનું સગું સંતાન હતી. નીરજે તે બાળકીને મારા હાથમાં એવી રીતે ફેંકી જાણે તે કોઈ અછૂત હોય. હું તેને લઈને ઘરે આવ્યો તો પત્ની મારા હાથમાં થેલી જોઈને ખુશ થઈ ગઈ અને પછી જ્યારે તેણે મારા હાથમાં ધાબળામાં વીંટાયેલી બાળકી જોઈ તો તે તો હેરાન રહી ગઈ. અરે, આ બાળકી કોણ છે? કોને લઈને આવ્યા છો? મેં જ્યારે મોનાને બધી વાત જણાવી તો તે ખૂબ ગુસ્સામાં આવી ગઈ. અરે, ઘરમાં ખાવાના ફાફા છે, બાળકો ભૂખ્યા છે, તેમની જરૂરિયાતો પૂરી નથી થઈ રહી અને હા, આવી મુશ્કેલને લઈને આ ઘરે આવી ગયા છો? મેં મોનાની વાત પર દર્દથી મારી આંખો બંધ કરી દીધી હતી. મોના, એવી વાત ન કર, આટલા મોટા બોલ ન બોલ. આપણે કોણ છીએ કોઈનું પાલન પોષણ કરનારા? પાલન પોષણ કરનાર તો ભગવાન છે. જ્યારે તે કોઈ માણસને દુનિયામાં મોકલે છે તો તેના ભાગનું પણ સાથે મોકલી દે છે. તું તેની ચિંતા ન કર. ભગવાને ચાહ્યું તો આ પણ સારી રીતે પડાઈ જશે અને ભગવાન આ પુણ્યનું ફળ પણ આપ લોકોને જરૂર આપશે. આપણા બાળકોની સાથે આ પણ પડાઈ જશે. પણ મોનાની બબડાટ ઓછી નહોતી થઈ રહી. હું જાણતો હતો કે તે ફક્ત જીભથી ખરાબ છે, પરંતુ દિલની સારી છે અને આ જીભની કડવાશ પણ તો પરિસ્થિતિને કારણે હતો. સતત ગરીબી અને અછતે તેને આટલી ચીડિયા કરી દીધી હતી. તે બાળકી ખૂબ ધીરજવાળી હતી. રાત્રે બસ એકવાર તે દૂધ પીવા માટે રડી અને પછી દૂધ પીતા સૂઈ ગઈ. તેને ફીડર પણ મેં પોતે જ બનાવીને આપ્યું હતું. જાણતો હતો કે જો મોનાને હમણાં નીંદરમાંથી ઉઠવું પડ્યું તો તે ખૂબ વધારે ગુસ્સો કરશે. બીજા દિવસે હું મોનાને વારંવાર આ વાતની ચેતવણી આપીને કામ પર આવ્યો કે તે આ બાળકીનો ખ્યાલ રાખે. આ નિર્દોષ બાળકી છે. તેની સાથે જે પણ થયું છે તેમાં બાળકીનો કોઈ દોષ નથી. જ્યારે હું કામ પર આવ્યો તો આજે મને શેઠે નોકરી કરવાની પણ ઓફર કરી દીધી હતી. મને કહેવા લાગ્યા, તું ખૂબ મહેનતી માણસ છે, વાતોથી ભણેલો ગણેલો પણ જણાય છે. આ જણાવ કે તું આ કામ કેમ કરી રહ્યો છે અને કેટલો ભણેલો છે? સાહેબ જી, મેં બીએ સુધી શિક્ષણ મેળવી છે, પરંતુ મને કોઈ નોકરી ન મળી તો મજૂરીથી હું મજૂરી કરવા લાગ્યો.
મિસ્ત્રીઓ સાથે કામ કરતો આ કામ પણ શીખી ગયો અને ઘરનો ગુજારો ચાલવા લાગ્યો. સાથે સાથે મેં નોકરીની શોધ ચાલુ રાખી, પરંતુ ભલામણ અને લાંચ વગર તો નોકરી મળવી પણ મુશ્કેલ છે. તે માણસ મને ધ્યાનથી જોવા લાગ્યો. ઠીક છે, તું આ કામ પૂરું કરીને કાલથી મારી ઓફિસમાં આવી શકે છે. હું તને મારી પાસે નોકરી આપી દઈશ. હું તારી પ્રામાણિકતા અને મહેનતથી ખૂબ પ્રભાવિત થયો છું. મને વિશ્વાસ છે કે તું બાકી કામ પણ મારી મરજી મુજબ કરીશ. મને તારાથી કોઈ ફરિયાદ નહીં હોય. અને હવે તો હું ખુશીથી ઝૂમી ઉઠ્યો. મને વિશ્વાસ જ નહોતો આવી રહ્યો કે મને બેઠા બેઠા આટલી સારી નોકરી મળી ગઈ છે. મને અંદાજ આવી ગયો કે આ બાળકી મારા માટે ખૂબ ભાગ્યશાળી છે. ભગવાને મારી આ સત્કર્મ સ્વીકાર કરી લીધી છે અને આ બાળકીની સેવા કરવાની કારણેથી ભગવાને મને આટલું આપ્યું છે, જેના કારણે મેં ક્યારેય વિચાર્યું પણ નહોતું. ઘર આવીને જ્યારે આ ખુશખબરી મેં મોનાને સંભળાવી તો તે પણ પહેલાં તો અવિશ્વાસથી જોતી રહી ગઈ. પછી તેની આંખોમાં પણ ખુશીના આંસુ આવી ગયા. તેણે બાળકીને પોતાના છાતીમાં સમેટી લીધી. આ બાળકીનું નામ આજથી રતન છે, કારણ કે આ અમારા માટે રતન જ તો છે. આના આવવાથી અમારી જિંદગી બદલાવાની છે. હું ખોટી જ આ બાળકથી નફરત કરી રહી હતી. અરે, આ તો ખૂબ ભાગ્યશાળી છે. આ અમારી જિંદગીમાં ખુશીઓ પોતાની સાથે લઈને આવી છે. અને પછી સમય બદલવા લાગ્યો. હું ઓફિસ જવા લાગ્યો હતો. મેં બોસના કહેવા પર મારું ભણતર પણ શરૂ કરી દીધું હતું. હવે હું માસ્ટર પણ કરી રહ્યો હતો. આ સાથે સાથે કેટલાક શોર્ટ કોર્સ પણ કરવા લાગ્યો અને પછી મારું શિક્ષણ પણ પૂરું થઈ ગયું અને મારી પ્રમોશન પણ થઈ ગઈ. હવે મારી પાસે નાનકડી સેકન્ડ હેન્ડ ગાડી પણ હતી. જરૂરિયાતના બધા સામાન, ઘર પણ મેં ખૂબ સારી રીતે બનાવી લીધું હતું. બાળકો પણ સારા કોલેજમાં ભણવા લાગ્યા હતા. આજ સુધી અમે રતનથી આ વાત છુપાવી હતી કે તે અમારી વાસ્તવિક સંતાન નથી. તેને અમે અમારી દીકરી બનાવીને જ ઉછેરી હતી. અમે લોકો તે વિસ્તાર પણ બદલી ચૂક્યા હતા. હવે એક નવા વિસ્તારમાં આવીને રહેવા લાગ્યા હતા. હવે હું મેનેજરની પોસ્ટ પર કામ કરી રહ્યો હતો. બોસને મારા પર આંખો બંધ કરીને ભરોસો હતો. તે હવે આખી ઓફિસ મારા હવાલે કરીને પોતાના ઘરમાં જ રહેતા હતા અને હું સાંજે તેમની પાસે જઈને દિવસભરનો રિપોર્ટ આપી દેતો અથવા ક્યારેક ક્યારેક તે ઓફિસ આવીને ચેક કરી લેતા, પરંતુ બધું કામ તેમણે મારા હેન્ડ ઓવર કરેલું હતું. હું ખૂબ ખુશ હતો કે મારી જિંદગી ખૂબ સરળ થઈ ગઈ હતી અને આ બધું રતનના આવ્યા પછી જ થયું હતું. તે દિવસે હું મારી પત્નીને લઈને જૂના વિસ્તારમાં ગયો હતો. ત્યાં મારા એક વહાલા મિત્રની પત્ની મૃત્યુ પામી ગઈ હતી.
અમે બંને જ્યારે સાંત્વના આપવા માટે ત્યાં ગયા તો ત્યારે મારી નીરજ સાથે મુલાકાત થઈ. હું તેને જોઈને હેરાન રહી ગયો. તે ખૂબ ખરાબ થઈ ગયો હતો, નબળો પણ, માથાના વાળ પણ સફેદ થઈ ગયા હતા અને તે પણ મને જોઈને ચોંકી ગયો. અરે મનોજ, તું આટલો બદલાઈ ગયો છે? આ સૂટબૂટ, આ ગાડી, આ બધું શું છે? તું તો મજૂરી કરતો હતો, પછી તારા સંજોગો આટલી જલ્દી કઈ રીતે બદલાઈ ગયા? હવે મેં પણ તેની હાલત વિશે પૂછપરછ કર્યું. નીરજભાઈ, પહેલા તો તમે મને એ જણાવો કે તમારી આટલી હાલત કઈ રીતે બગડી ગઈ? તમે તો સારા એવા ખુશહાલ હતા, સારી એવી નોકરી કરી રહ્યા હતા, પછી હવે શું થયું છે? અરે ભાઈ, શું જણાવો તને, મારા પર ખોટા ચોરીનો કેસ બની ગયો હતો. ઓફિસના મેનેજરે પૈસા ચોરી લીધા હતા અને આરોપ મારા પર લગાવી દીધો. હું 3 વર્ષ જેલ કાપીને આવ્યો છું. મારી નિર્દોષતા પણ સાબિત થઈ શકી નહીં. મારી નોકરી જતી રહી. મને આ પછી ક્યાંય પણ નોકરી ન મળી અને પછી હું પણ તારા જેમ મજૂરી કરવા લાગ્યો. જો મારી મજૂરી લાગી જાય તો તે દિવસે અમે લોકો સારું ખાવાનું પણ ખાઈ લઈએ, પરંતુ જો જે દિવસો મજૂરી ના લાગે તો અમે લોકો ગુજારો કરી લઈએ. નીરજભાઈની હાલત જોઈને મને ખૂબ અફસોસ થયો હતો. મને અંદાજ આવી ગયો હતો કે આ બધું તેમને તે પાપની સજા મળી છે જે તેમણે પોતાની નિર્દોષ દીકરી પર કર્યો. અને પછી મેં પણ મારા બધા અહેવાલ તેમને જણાવી દીધો કે જે બાળકીને તમે અપશુકન કહીને ફેંકી દીધી હતી, તિરસ્કાર કરી દીધી હતી, તે જ બાળકીની કારણે બાળક ભગવાને મને આટલું આપ્યું. તેને ઘરે લાવ્યાના બીજા દિવસે હું નોકરી પર થઈ ગયો. તે આંખો ફાડીને મારી વાત સાંભળતા રહ્યા. પછી મને કહેવા લાગ્યા કે તારું સરનામું તો જણાવ, મારી પત્ની સાથે તારા ઘરે હું આવીશ. જૂની ઓળખાણ હતી. મેં તેમને મારા ઘરનું સરનામું જણાવી દીધું. પાછો ફરતી વખતે મોનાએ મને આ વાત પર ટોક્યો, તમારે તેમને પોતાના ઘરે નહોતા બોલાવવા જોઈતા. જ્યારે તમે તેમની સાથે રતનની વાત કરી રહ્યા હતા ત્યારે મેં જોયું કે તેમની આંખોમાં અજીબ ભાવ હતા. જો કાલે તેમણે રતનને અમારી પાસેથી પાછી માંગી લીધી અથવા જો રતનને સત્ય ખબર પડી ગઈ તો ત્યારે શું થશે? તે તો ખૂબ નિર્દોષ હૃદયની છે, ખૂબ નાજુક સ્વભાવની છે. આ વાત તેને ખૂબ અણગમતી લાગશે. તેને સચ્ચાઈ જાણીને ખૂબ તકલીફ થશે. ત્યારે મેં મોનાના બધા વિરોધ વિચારોને રદ કરી દીધા. અરે, આ તો તારો માત્ર ભ્રમ છે, એવું કંઈ નહીં થાય. નીરજ રતનને કઈ રીતે પાછી લઈને જશે? રતન હવે યુવાન છે, કાલે તેના લગ્ન પણ કરવાના છે. લગ્નની જવાબદારી ઉઠાવી, તેનો દહેજ, આ બધું કરવું નીરજભાઈના બસની વાત નથી. તે તો પોતાના ઘરનું ખાવાનું મુશ્કેલીથી પૂરું કરી રહ્યા છે. તે રતનની અભ્યાસ અને લગ્નનો ખર્ચ કઈ રીતે ઉઠાવી શકે છે? અને વળી રતન જ્યારે એક દિવસની બાળકી હતી ત્યારે તેમણે તેને ફેંકી દીધી હતી. તેમના હૃદયમાં રતન માટે કોઈ સ્નેહ નથી, કોઈ ભાવનાઓ નથી. તો ફાલતુના ભ્રમ ના પાડ. અને ત્યારે મોના મારી વાત પર ચૂપ થઈ ગઈ હતી. અને પછી બીજા દિવસે નીરજભાઈ ભાભીની સાથે અમારા ઘરે આવી ગયા.
ઘરે આવતા જ તેમણે રતનને પોતાની સાથે વીંટાળી વીંટાળીને પ્રેમ કરવાનું શરૂ કરી દીધું. નીરજભાઈ કહેવા લાગ્યા, કેટલી પ્યારી થઈ ગઈ છે અને કેટલી મોટી થઈ ગઈ છે, બિલકુલ પોતાની માતા જેવી છે. જુઓ તો રીના, તેનું કદ શરીર પણ તારા જેવું છે, તેની આંખો અને રંગ પણ બિલકુલ તારા જેવા છે. અને આ વાત સાચી પણ હતી. રતન બિલકુલ પોતાની માતા જેવી હતી, પરંતુ આ વાત અમે રતનથી છુપાવી હતી કે તે અમારી વાસ્તવિક સંતાન નથી. હવે રતન આંખો આશ્ચર્યથી ફાડીને ક્યારેક અમારા લોકોને જોઈ રહી હતી તો ક્યારેક પોતાના સગા માતા પિતાને. હવે મને મારી ભૂલનો સખત અહેસાસ થવા લાગ્યો. ખરેખર મારાથી ખૂબ મોટી ગડબડ થઈ ગઈ હતી. મોના મને ક્રોધભરી નજરોથી જોઈ રહી હતી. મેં બહાનાથી રતનને ત્યાંથી ઉઠાવી દીધી હતી અને પછી નીરજભાઈ સાથે આડી અવળી વાતો કરવા લાગ્યો. મોના ખૂબ પરેશાન હતી, માનસિક રીતે ગૂંચવાયેલી હતી. તે રસોડામાં કામ કરી રહી હતી. થોડી વાર પછી રીના ભાભી પણ ત્યાંથી ઉઠીને ચાલી ગયા. હું એ જ સમજ્યો કે તે મોના પાસે રસોડામાં ગયા હશે, તેની સાથે વાત કરી રહ્યા હશે. હવે અમે જૂની વાતો શરૂ કરી હતી. સમય વીત્યાની ખબર જ ન પડી. ચોંક્યો તો હું તે વખતે જ્યારે મોના મારી પાસે આવીને કહેવા લાગી કે રીના ભાભી ક્યાં છે, ખાવાનું મેં લગાવી દીધું છે. ત્યારે મેં તેને પૂછ્યું, તે તો તારી પાસે રસોડામાં નથી ગઈ? તેણે નામાં માથું હલાવી દીધું. તેના ચહેરાનો રંગ બદલાઈ ગયો હતો. અમારા બંનેને એ સમજવામાં વાર ન લાગી કે તે ચોક્કસ રતન પાસે હતી અને એવું જ થયું. અમારા બંનેની શંકા બિલકુલ સાચી હતી. તે રતનને ન જાણે શું ઊંધી સીધી પટ્ટીઓ ભણાવી રહી હતી. હવે રતન અમારી સાથે સીધે મોઢે વાત કરવા પણ તૈયાર ન હતી. તેની આંખો ખૂબ રોઈ રોઈ હતી, ચહેરો પણ સૂજેલો હતો. તેની હાલત જોઈને મને ખૂબ દુઃખ થયું. રતન દીકરી, શું થયું છે? આ કેવી હાલત બનાવી લીધી છે તે તારી? મને જણાવ, રીના ભાભીએ તને શું કહ્યું છે? રતન ઘવાયેલી નજરોથી મને જોવા લાગી. તેમણે મને બધું સાચું સાચું જણાવી દીધું છે. તે સત્ય જે તમે લોકોએ મારાથી છુપાવ્યું હતું તે મને મારી સગી માતાએ જણાવી દીધું ત્યારે મને ખૂબ દુઃખ થયું હતું. રતન, અમે તારા માતા પિતા છીએ. અમે તને સગી દીકરીથી જેમ જ પાળી છે, તને તેટલો જ પ્રેમ કર્યો છે. ત્યારે અમારી સંતાનને તારામાં ફરક નથી કર્યો. એટલા માટે જ તને આ વાત નહોતી જણાવી કે તને દુઃખ થશે, તું માનસિક રીતે ગૂંચવાઈ જશે. તમે મારા સાથે ઘણું અન્યાય કર્યું છે, ખૂબ ખોટું કર્યું છે. મને સત્ય જણાવી દે મારા માતા પિતા વિશે તો મને આજે આટલું દુઃખ ન થાત. દિવસે ને દિવસે રતન અમારા બંનેથી દૂર થતી જઈ રહી હતી. હું જ્યારે પણ ઘરે આવતો તો મોના ખૂબ ઉદાસ હોય. રતન ન તો મારી સાથે સીધે મોઢે વાત કરતી, ન તો પોતાના ભાઈ બહેનો સાથે. હવે બાકી બાળકોને પણ બધી વાત ખબર પડી ગઈ છે કે રતન તેમની સગી બહેન નથી, તે પણ અમને એ જ પ્રશ્ન કરી રહ્યા હતા કે અમે સત્ય બધા લોકોથી કેમ છુપાવ્યું? મને નથી ખબર કે રીનાએ રતનને શું કહ્યું હતું કે તે અમારાથી આટલી નારાજ થઈ ગઈ હતી. ચોક્કસ તેમણે તેને કંઈ ખોટી વાતો જ જણાવી હશે. ત્યારે હું ઊંડો શ્વાસ લઈને રહી ગયો. મોના, તે બિલકુલ સાચું કહ્યું હતું. મારે નીરજને મારા ઘરનું સરનામું નહોતું જણાવવું જોઈતું. હવે શું કરું? હવે આ ભૂલ થઈ ગઈ છે. હવે આ ભૂલને કઈ રીતે સુધારું? બીજા દિવસે હું ઓફિસમાં કામ કરી રહ્યો હતો જ્યારે મોનાએ મને રડતા અવાજે કોલ કર્યો. વાત સાંભળો મનોજ, રતન ઘરથી ભાગી ગઈ છે. અને આ વાત સાંભળીને રિસીવર મારા હાથમાંથી છૂટતા બચ્યું હતું. કેવી વાતો કરી રહી છે તું મોના? રતન પોતાના કોલેજમાં હશે અથવા પછી પોતાની સહેલીઓ સાથે હશે. તું તેના પર શંકા ન કર. અરે, રતન પોતાના રૂમમાં એક પત્ર મૂકીને ગઈ છે, જેમાં તેણે પોતે લખ્યું છે કે હું આ ઘર છોડીને જઈ રહી છું. મને શોધવાની કોશિશ ન કરવામાં આવે. મારું તમારા લોકો સાથે કોઈ સંબંધ નથી. જ્યારથી તે પત્ર વાંચ્યો છે, પૂછો નહીં મારી શું હાલત થઈ ગઈ છે. મેં તેની બધી સહેલીઓને ફોન કરીને પૂછી લીધું છે. તે પોતાની કોઈ સહેલી પાસે નથી. તે કોલેજમાં પણ નથી. મને ખૂબ પરેશાની થઈ રહી છે. રતન ન જાણે ક્યાં છે. મને અંદાજ છે રતન ક્યાં છે. તે ચોક્કસ પોતાના માતા પિતા પાસે ગઈ હશે. તે નીરજના ઘરે ગઈ હશે. તે દિવસે રીનાએ તેને પોતાના ઘરનું સરનામું જણાવી દીધું હશે. તું ફિકર ન કર, હું ત્યાં જાઉં છું. તેમની સાથે વાત કરું છું. તેને પાછી લાવવાની કોશિશ કરું છું. રતન સુખ સુવિધાઓમાં ઉછરી છે. તે આ તૂટેલા ફૂટેલા ઘરમાં કઈ રીતે રહી શકે છે? સાંજે જ્યારે હું નીરજના ઘરે ગયો તો મારી શંકા બિલકુલ સાચી હતી. રતન તેમના ઘરમાં હતી અને તેમની સાથે બેઠી મોજ મસ્તીની વાતોમાં મગ્ન હતી. મેં રતનને જ્યારે ઘર ચાલવાનું કહ્યું તો તે મારી સાથે ખૂબ અસભ્યતાથી વાત કરવા લાગી. મારે તમારી સાથે ક્યાંય નથી જવું. મેં ખૂબ ધોખામાં જિંદગી ગુજારી લીધી. હવે બાકીની જિંદગી હું મારા માતા પિતા સાથે જ ગુજારવા માંગુ છું. રતન ત્યાંથી ચાલી ગઈ તો હું દુઃખતી દુખતી નજરથી નીરજ તરફ જોવા લાગ્યો. નીરજ, મેં તેને મારી સગી સંતાનની જેમ પાળી છે. મને નથી ખબર કે ભાભી અને તમને મેં તેને શું કહ્યું છે કે તે અમારા લોકોથી આટલી નારાજ થઈ ગઈ છે. કેમ તમે લોકો આ રીતે કરી રહ્યા છો? આવું ન કરો. હું તેના વગર નથી રહી શકતો. તે બિલકુલ મારી દીકરીઓ જેવી છે. હવે નીરજના ભાવ પણ બદલાઈ ગયા હતા. તે મારી આંખોમાં આંખો નાખીને કહેવા લાગ્યો, દીકરી તો તે મારી જ છે અને આ વાત તું પણ જાણે છે. તું તેને તારી દીકરી સાબિત નથી કરી શકતો અને હવે તેને સત્ય ખબર પડી ગઈ છે. તે કોઈ નાની બાળકી નથી, તે યુવાન છે. પોતાનું સારું અને ખરાબ સમજે છે. હવે તે આ જ ઘરમાં રહેશે અમારી સાથે. અમે જ તેના લગ્ન કરીશું, અમે જ તેને ભણાવીશું. પરંતુ નીરજ, તું તો કહી રહ્યો હતો કે તારા ખર્ચાઓ ખૂબ મુશ્કેલીથી પૂરા થાય છે, તારી પાસે નોકરી નથી રહી, તો પછી આ બધું શું છે? તું કઈ રીતે રતનના ખર્ચાઓ ઉઠાવીશ? લગ્નમાં તો લાખો રૂપિયા ખર્ચ થઈ જાય છે. મેં તેના લગ્ન મારા એક મિત્રના દીકરા સાથે કરવાનો નિર્ણય લીધો છે.
તો શું તું તેમના માન સન્માનને લાયક રતનને દહેજ આપી શકીશ? ના ઈચ્છવા છતાં પણ મારો લહેકો કડવો થઈ ગયો હતો. તે મારી દીકરી છે, તેના જીવનનો દરેક નિર્ણય હવે હું કરીશ. આ હું જાણું છું કે તેનો સંબંધ ક્યાં કરવો છે ક્યાં નહીં. આ તારો માથાનો દુખાવો નથી. હવે તું અહીંથી ચાલ્યો જા. હું થાકેલા હારેલા પગલે પાછો ઘરે આવી ગયો હતો. હું ખૂબ ઉદાસ હતો. જાણતો હતો કે રતન સાથે હું હવે કોઈ જબરદસ્તી નથી કરી શકતો. હું કાનૂનનો સહારો પણ નથી લઈ શકતો, કારણ કે કાયદાકીય રીતે તો તે જ તેના માતા પિતા હતા. મારો તેના પર કોઈ હક ન હતો અને રતન પણ તો મારી સાથે આવવા પર તૈયાર ન હતી. અમારા આખા ઘરમાં શોકનું વાતાવરણ છવાયેલું હતું. મારી દીકરીઓ દીકરા ખૂબ ઉદાસ હતા. બધા વારંવાર એ જ પ્રશ્ન કરતા કે રતનને ઘરે લઈને આવો, તેના વગર ઘર સૂનું સૂનું છે, અમને કંઈ સારું નથી લાગતું. મોના પણ હર વખત રોઈ રોઈ જેવી નજર આવતી રહેતી. મેં તે પછી પણ 2-3 વાર રતનને મનાવવાની કોશિશ કરી. એકવાર જ્યારે હું ત્યાં ગયો તો મને નીરજે મોટા ગર્વથી કહ્યું, મેં રતનનો સંબંધ નક્કી કરી દીધો છે, રતનના લગ્ન કરી રહ્યો છું. આ વાત પર રતનને પણ કોઈ વિરોધ નથી. મને ડર હતો કે ક્યાંક નીરજ પોતાની જીદમાં આવીને રતનની જિંદગી બરબાદ ન કરી દે. નીરજ, તું જે છોકરા સાથે રતનના લગ્ન કરી રહ્યો છે હું તેને મળવા માંગુ છું. તે છોકરાથી મને મળાવ, મારી વાત કરાવો તે છોકરાથી. નીરજે તો મારી વાત સાંભળીને જાણે નાક પરથી માખી ઉડાડી. તારું તે છોકરાને મળવું જરૂરી નથી. અમે તેને મળી ચૂક્યા છીએ. અમે બધી વાતો નક્કી કરી ચૂક્યા છીએ. રતનને પણ મેં સમજાવવાની કોશિશ કરી, પરંતુ તે કહેવા લાગી કે મારા માતા પિતા મારા માટે સારું વિચારી શકે છે, સારો નિર્ણય કરી શકે છે. તમે જે કરવાનું હતું તે કરી લીધું. તમે આનાથી વધારે અમારી સાથે શું ખરાબ કરશો? જેટલું ખરાબ કરવાનું હતું તે કરી ચૂક્યા છો. ત્યારે મને અંદાજ આવ્યો કે તેના હૃદય અને મગજમાં મારા વિરુદ્ધ ખૂબ ઝેર ભરાઈ ચૂક્યું છે. મને જણાવ, શું જણાવ્યું તારા માતા પિતાએ મારા વિરુદ્ધ? આ બધું ખોટું છે, જૂઠું છે, મેં કંઈ પણ નથી કર્યું. પરંતુ રતન તો કંઈક સાંભળવા પર તૈયાર નહોતી. હું હારેલા પગલે ઘરે આવ્યો, ખૂબ ઉદાસ હતો કે ખબર નહીં તે છોકરો કોણ છે, કેવો છે. મેં મારા તરફથી પત્તો કરાવવાની કોશિશ કરી. નીરજની ઓફિસમાં પત્તો કરાવ્યો તો જે ખુલાસાઓ મારા પર થયા તે સાંભળીને મારી આંખો ફાટીને ફાટી રહી ગઈ. હવે તો મને પહેલા કરતાં પણ વધારે આ વાતની પરેશાની થઈ રહી હતી કે ન જાણે તે છોકરો કેવો છે, કોણ છે. તે દિવસે રાત્રે હું સુવાની કોશિશ કરી રહ્યો હતો જ્યારે મને એક અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો. પહેલા તો મેં તેને નજરઅંદાજ કર્યો, પરંતુ જ્યારે બીજી અને ત્રીજી વાર કોલ આવ્યો તો મેં કોલ એટેન્ડ કર્યો અને ફોન કાન સાથે લગાવી દીધો. બીજી તરફ મને રતનનો રડતો આવાજ સંભળાયો, પિતાજી, મને આવીને લઈ જાઓ, મારી સાથે ખૂબ ખોટું થવાનું છે.
હવે હું મારી જગ્યાએથી ઊભો થઈને બેસી ગયો. બૂટ પહેર્યા વગર, કંઈ પણ ચિંતા કર્યા વગર હું ઝડપથી ભાગતા નીરજના ઘર તરફ ગયો. મેં મારા એક મિત્રને પણ કોલ કર્યો જે પોલીસમાં હતો. તે પણ તરત મારી પાસે પહોંચી ગયો. શું થયું છે? બધું બરાબર તો છે ને? આટલી ઇમરજન્સીમાં કેમ બોલાવ્યો છે મને? મેં સંક્ષિપ્ત શબ્દોમાં તેને બધી વાત જણાવી. જો તે છોકરી તારી સાથે આવવા પર તૈયાર છે તો વાત બિલકુલ અલગ છે, પરંતુ જો તે પોતે આ વાત પર તૈયાર નથી તો તું કંઈ કરી શકીશ નહીં. મેં મારા મિત્રની વાત સાંભળીને માથું હલાવી દીધું. પછી જ્યારે અમે નીરજના ઘરે આવ્યા તો ત્યાંથી અમને વિચિત્ર ઘોઘાટ સંભળાઈ રહ્યો હતો. જ્યારે મેં દરવાજા પર ટકોરા માર્યા તો થોડી વાર પછી દરવાજો ખુલ્યો. નીરજ મને જોઈને ગભરાઈ ગયો. તેણે દરવાજો બંધ કરવાની કોશિશ કરી, પરંતુ મેં ધક્કો દઈને દરવાજો ખોલી દીધો અને મારા મિત્ર સાથે ઘરમાં દાખલ થઈ ગયો. ક્યાં છે રતન? મારે રતન સાથે વાત કરવી છે. નીરજ ખૂબ ગભરાયેલો લાગી રહ્યો હતો. રતન સૂઈ રહી છે. આ સમયે તેને ઉઠાડવાની યોગ્ય નથી. તમે અહીંથી ચાલ્યા જાઓ, તમારો આની સાથે કોઈ સંબંધ નથી. પરંતુ હું મારા મિત્ર સાથે જબરદસ્તી રૂમમાં ઘૂસી ગયો. ત્યાં ખૂબ બધા લોકો હતા. એક વકીલ પણ હતો અને રતન ખરાબ રીતે રડી રહી હતી. રીનાએ તેનો હાથ પકડ્યો હતો અને એવું લાગી રહ્યું હતું જાણે તે જબરદસ્તી તેને ત્યાં બેસાડી રહ્યા હોય. હવે મને બધી વાત સમજમાં આવી ગઈ હતી. આ લોકો જબરદસ્તી રતનના લગ્ન કરી રહ્યા હતા અને તે આના માટે તૈયાર ન હતી, એટલા માટે જ તેણે મને ફોન કરી દીધો હતો. મને જોઈને તે ભાગતી મારી પાસે આવી. પિતાજી, મારે અહીં નથી રહેવું. મારે તમારી સાથે જવું છે. આ લોકો ખૂબ ખરાબ છે. મારે અહીં નથી રહેવું. નીરજ અને રીનાના ચહેરા પર હવાઈઓ ઉડી રહી હતી. અરે, આ ગભરાઈ ગઈ છે એટલે આવું કહી રહી છે. તો આ અમારી સંતાન જ તો છે. તમે અહીંથી જાઓ, તમારો આના પર કોઈ હક નથી. પરંતુ મેં હાથ ઊંચો કરીને નીરજને કંઈ પણ કહેવાથી રોકી દીધો અને મારી સાથે મારો મિત્ર પણ હતો જે તે વખતે પોલીસની વર્દીમાં હતો, તેથી કોઈ પણ તેની સામે કંઈ કહેવાની હિંમત ન કરી શક્યો. મારા મિત્રે કોલ કરીને પોતાની ટીમને બોલાવી લીધી. પછી બધી વાત ખુલીને સામે આવી ગઈ. નીરજ જે છોકરા સાથે રતનનું લગ્ન કરાવી રહ્યો હતો તે એક તસ્કર હતો અને નીરજને રતનના બદલામાં એક મોટી રકમ આપી રહ્યો હતો. પૈસાના લાલચમાં આવીને નીરજે પોતાની જ દીકરીને વેચવાનો નિર્ણય કરી લીધો. આ બધી વાતો રતને છુપાઈને સાંભળી લીધી હતી અને ત્યારે જ તેણે મને કોલ કરી દીધો. તે છોકરો પકડાઈ ગયો જે ગેરકાયદેસર કામોમાં સામેલ હતો અને તેના દોષ પણ સાબિત થઈ ગયા હતા. જ્યારે હું રતનને લઈને ઘરે આવ્યો તો તે મોંનાથી વીંટળાઈ ગઈ. કેટલી વાર સુધી તે હિંચકીઓ લઈને રડતી રહી. મને માફ કરી દો, મેં તમારા લોકોના પ્રેમ પર શંકા કરી, તમારા પર વિશ્વાસ ન કર્યો. મોનાએ તેના માથા પર હાથ મૂકીને સાંત્વના આપી. અમે તારાથી નારાજ નથી. ઘણા દિવસો સુધી રતન ડરેલી રહી, કોઈની સાથે પણ બરાબર વાત ન કરતી. એક દિવસ મેં તેનાથી પૂછ્યું, તું નીરજના ઘરે કેમ ગઈ હતી? શું કહ્યું હતું તે લોકોએ તને? તો તેણે મને જણાવ્યું કે તે દિવસે રીનાએ તેને રૂમમાં બોલાવીને કહ્યું હતું, તું અમારી સગી સંતાન છે. તારા બાપે ધોખાથી અમારી બધી જ મિલકત હડપી લીધી અને તને પણ છીનવી લીધી. તારા બાપના ધોખાની કારણેથી અમે ફૂટપાથ પર આવી ગયા છીએ અને ગરીબીમાં જિંદગી ગુજારી રહ્યા છીએ. જ્યારે તેમણે આ વાતો રડતા રડતા જણાવી તો રતનને તેમના પર વિશ્વાસ આવી ગયો અને તેને અમારાથી નફરત થવા લાગી. એટલા માટે જ તે તેમના ઘરે ચાલી ગઈ હતી, કારણ કે તે તેમની વાતો પર પૂરો વિશ્વાસ કરી ચૂકી હતી. પરંતુ જ્યારે તે દિવસે તેણે તેમને ફોન પર તે છોકરા સાથે વાત કરતા સાંભળ્યા અને પછી તે છોકરો જ્યારે લગ્નના બદલે મોટી રકમ આપવા આવ્યો ત્યારે તેને અનુભવ થયો કે કંઈક ખોટું થવાનું છે. એટલા માટે તેણે તેમના મોબાઈલમાંથી મને છુપાઈને કોલ કર્યો. મને વિશ્વાસ હતો કે તમે આવશો, તમે મને આ અંધારી ખાડમાં પડવાથી બચાવી લેશો અને જુઓ, મારો વિશ્વાસ ખોટો ન નીકળ્યો. હવે રતન ધીમે ધીમે આ ઘટનાને ભૂલવા લાગી હતી. ફરીથી નિશાળ જવાનું પણ શરૂ કરી દીધું હતું અને હું પણ ખુશ હતો કે હવે મારી બધી ચિંતાઓ દૂર થઈ ગઈ હતી. હવે જો કોઈ પણ ઘર આવતું તો રતન ક્યારેય કોઈની વાતોમાં ન આવતી, ભલે તે તેના સગા માતા પિતા જ કેમ ના હોય. મને પણ પહેલા નીરજ પ્રત્યે સહાનુભૂતિ હતી, પરંતુ જ્યારે મને ખબર પડી કે તેના પર લગાવવામાં આવેલા આરોપ ખોટો નહીં પણ સાચો હતો, તે ઘણીવાર નાનું મોટું ગબન કરી ચૂક્યો હતો અને આ ઓફિસવાળા તેની હરકતોને નજરઅંદાજ કરતા રહ્યા. પરંતુ જ્યારે તેણે એક મોટી રકમ ઉપાડવાની કોશિશ કરી ત્યારે તેને સજા આપવામાં આવી. નીરજ સાથે જે કંઈ પણ થયું તે તેના પોતાના કૃત્યને કારણે હતું અને ચોક્કસ જે કોઈની સાથે ખરાબ કરે છે જિંદગીમાં તેની સાથે પણ ખરાબ થાય છે. દીકરીઓ તો ખૂબ પ્યારી હોય છે, મહત્વ કરનારી. જે માણસ પોતાની દીકરીનો સોદો કરી શકે, જે બાળપણમાં તેને નાળામાં ફેંકવાનો ઈરાદો કરી શકે, તે માણસથી બચવું જોઈએ અને આવા માણસ પર ક્યારેય વિશ્વાસ ન કરવો જોઈએ. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા પસંદ આવી હોય તો તેને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. આવી જ નવી રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા નહીં, જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકી ન જાઓ. આપણે ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આભાર.